માળીયા હાટીના પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય દ્વારા દિવાળી પર્વ ઉત્સાહભેરની ઉજવણી કરાઈ. ત્યારે વહેલી સવારથી જ બ્રહ્માકુમારી મિતાબેન દ્વારા મુરલી સાંભળવામાં આવી હતી. ત્યારે દિવાળીની નિમિત્તે દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું, બાબાને ભોગ લગાવવામાં આવ્યો. ત્યારે બહેનોએ સંપૂર્ણ વેશભૂષા સાથે લક્ષ્મીનારાયણની પૂજા તેમજ આરતીનો કાર્યક્રમ યોજ્યો હતો. દરેક ભાઈઓ અને બહેનો દીવડા પ્રગટાવીને નવા વર્ષનો શુભ સંકલ્પ પણ લીધો હતો. ત્યારે બ્રહ્માકુમારીની માતાઓએ રાસ ગરબા પણ લીધા હતા. આ કાર્યક્રમમાં બ્રહ્માકુમારીના ભાઈઓ બહેનોએ મોટી સંખ્યામાં લાભ લીધો હતો.
આજે માળિયા સેવા કેન્દ્ર ઉપર વહેલી સવારે દીપાવલીના પાવન પર્વ નિમિત્તે ખાસ લક્ષ્મીનારાયણ જેનું આજના દિવસે લોકો આહવાન કરી રહ્યા છે, તો લક્ષ્મી પૂજન અને સાથે સાથે શુભ સંકલ્પનો શ્રેષ્ઠ પોતાનું જીવન સફળ કરી બીજાને સફળતા આપવી, સુખ શાંતિની સર્વ આખા વિશ્વના આત્માઓની સુખ અને શાંતિ મળે એની શુભકામનાઓ બધાએ પાઠવી અને સાથે સાથે પોતાના જીવનની અંદરથી આજના દિવસે કમી કમજોરીને દૂર કરી અને શુભ સંકલ્પોને ધારણ કરી આવનારી એ રાધે કૃષ્ણ કહો સતયુગી સ્વર્ગી દુનિયાની અંદર જવા માટેનો શુભ સંકલ્પનો દીવડો પેટાવી અને બધાએ મનોમન પોતાનો શ્રેષ્ઠ સંકલ્પ કર્યો અને આજનો દિવસ બધા આત્માઓની જ્યોત જગાડી અને એ મંગલમય સર્વ ભાઈ બહેનોએ કામના પાઠવી.
શું તમે પણ કંઈ ટેસ્ટી અને હેલ્ધી નમકીન ખાવા માંગો છો? તો આજે જ ટ્રાય કરો લાઇટ એન્ડ ફિટ નમકીન. ટેસ્ટમાં શ્રેષ્ઠ અને હેલ્થ માટે સૌથી બેસ્ટ નમકીન એટલે કે લાઇટ એન્ડ ફિટ નમકીન. વેફર્સનો ખજાનો, સાથે જ અલગ અલગ નમકીનના સ્વાદ માણો. સોયા સ્ટિક, ડાયટ ચિપ્સ, રતલામી સેવ, રોસ્ટેડ ચણા, રોસ્ટેડ પાપડ, ફુદીના બિંગો, ચાટપુરી, ગાર્લિક સેવ મમરા, સોયા ભેળ, સોયા સેવ, સાથે જ ઘણા બધા નવા નવા નમકીન આજે જ ટ્રાય કરો અને વધુ માહિતી માટે આજે જ સંપર્ક કરો 9327901567.